ખેડૂતો હવે પારંપરિક ખેતી છોડીને આધુનિક ખેતી કરતા થયા છે. એમાં પણ બાગાયત ખેતી કરીને ખેડૂતો સારી એવી કમાણી કરી રહ્યા છે. મહેસાણા જિલ્લાના દેવડા ગામે ખેડૂતે મધુકામિનીની ખેતી કરેલી છે, જેમાં એક વર્ષે પ્રતિ વીઘે લાખ રૂપિયા જેટલી આવક ખેડૂત મેળવી શકે છે. જાણીએ.
તમારો પરિચય?
મારું નામ પટેલ અલ્પેશ કુમાર પરસોત્તમદાસ, ગામ દેવડા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. હું આ madhukamini વિશે કહીશ. મેં એક વીઘો વાવી છે. વાઈ એકાદ વર્ષ થયું, હવે કટિંગ ચાલુ કર્યું છે અને આનું લગભગ સારું એવું રહેશે. કામી આ મધુકામિનીમાં આનું વેચાણ સિઝનેબલ જ છે, બાકી પછી વેચાણ નહીં. અને આને ભલે તમારા ખેતરમાં હોય પણ કોઈ ચારાના ઉપયોગની વસ્તુ નહીં, એટલે કોઈ અને કોઈ ઢોર, કોઈ જનાવર કોઈ નુકસાન કરતું નહીં, એટલે ખેડૂતને એક તો એ ફાયદો વધારશે. અને બીજું કે આ કોઈ દિવસ ડાળી બગડતી નહીં, એટલે અને કાપીને પેલું મોકલવામાં હોય, ટ્રાન્સપોર્ટિંગ હોય, પેલું એ વધારે પેલું એ છે.
જો વાત કરીએ આ ખેતીની તો વીઘામાં કેટલા છોડ જતા હોય અને એની માવજત શું કરવી પડતી હોય, કેટલા સમય સુધી?
વીઘામાં લગભગ ચૌદસો આસપાસ છોડ જતા હોય છે અને આની એકાદ એક વર્ષ માવજત કર્યા પછી જ કટિંગ આવે. નાના છોડ તો કપાય નહીં, આ રીતના મોટા થઈ ગયા હોય પછી જ કટિંગ કરવાય.
બીજા ખેડૂતોને જો આ ખેતી કરવી હોય તો શું સલાહ આપશો આમ?
આ ખેતી કરાય, બરાબર. ખેતીમાં કોઈ આમાં નુકસાન પડે એવું છે નહીં. તમે વાવીને જતા રહ્યા તો કોઈ બગાડવાનું છે નહીં. કોઈ એમ કોઈ ઢોર આવીને ખાઈ ગયું કે એવું તો કોઈ થવાનું નહીં.
વીઘે શું ઉત્પાદન મળે આમ વર્ષના અંતે આમ?
વીઘે લગભગ તમારે લાખ રૂપિયા ઉપરનું તો વેચાણ થઈ જાય વર્ષનું. પેલું વીઘાનું ઉત્પાદન જુઓ ને, અમારે અહીંયા મારીને જેવી સિઝન હોય તો લાખ લાખ ઉપરનું એ થઈ જાય, પણ લાખનું તો મિનિમમ થઈ જ જાય વર્ષનું.
ખર્ચો શું આવે આમાં ખાસ કરીને
ખર્ચો તો શરૂઆતમાં છોડનો ખર્ચો આવે, થોડું ખાતર પાણીની કરો એનો ખર્ચો આવે છે.
અંદાજે?
અંદાજે તમારે એક વીઘો વાવવામાં લગભગ એને મોટી કરતાં કરતાં પચાસ સાઠ હજાર ખર્ચો આવી જાય.
છેલ્લા ઘણા વર્ષથી મધુકામિનીની ખેતી ખેડૂતો કરતા થયા છે. આ ખેતીમાંથી ઓછા ખર્ચે વધારે આવક મેળવી શકાય છે, માટે જ એક સિઝનમાં ખેડૂત લાખ રૂપિયાથી માંડીને દોઢ લાખ સુધીની કમાણી મધુકામિનીના ડાળીઓના વેચાણથી કરી શકે છે. Rinku Thakor, local eighteen, Mehsana.